તો મિત્રો કેમ છો તો બધા મજામાં જશો તો આજે આપણે પાછો નવો વિડીયો લઈને આવી ગયા છે તો તમે અમારી ચેનલમાં પહેલીવાર આવી હોય તો સબસ્ક્રાઈબ કરજો જેથી આવા બીજા વિડીયોના નોટિફિકેશન મળતા રહે ગઢેશ્વરી એન્જિનિયર વર્કર્સમાં આપનું હાર્દિક સ્વાગત છે કોઈપણ પ્રકારના સનેડા બનાવવા માટે કોન્ટેક્ટ કરો પાંચ એચપી સનેડો સાત એચ પી સનેડો અને સાડા દસ એચપી સનેડો એમાં બંને મોડલ બનાવવામાં આવે છે એક હાઇડ્રોલિક અને એક દાંડિયા સિસ્ટમવાળું હાઇડ્રોલિકની વાત કરીએ તેમાં ટ્રેક્ટર ટાઈપ સીટ બેસવા માટે ટ્રેક્ટર ટાઈપ સીટ આપવામાં આવે છે પાટિયું ફિટ કરવામાં આવે છે ઉપર બાવડા આપવામાં આવે છે નીચે બાવડા આપવામાં આવે છે સાચી પાછું કોઈ વ્યક્તિ ઊભો હોય તેને પકડવા માટે સ્ટેન આપવામાં આવે છે મેન્યુટેક્ટરની રેડીમેડ પોપલિંગ અને પાછળ ગોડી આપેલ છે તેમાં તમે બે અથવા અઢી અથવા ત્રણનો લોઢીઓ ફિટ કરી શકો છો ને સાફટિંગ ચોરસ આપેલ છે અને જાળીની વાત કરીએ તો સોલથીન ચોવીસની જાળીમાં હાલે છે ને એક બીજું મોડલ છે દાંડિયા સિસ્ટમવાળું તેમાં પણ ફેમ જ સિસ્ટમ છે સોલથીન ચોવીસની જાળી આવશે ચોર સાપિંગ હશે પાછળ ગોડી આપેલ હશે એમાં બે અથવા અઢી અથવા ત્રણનો લોઢિયો હાલશે વધુ માહિતી માટે કોન્ટેક કરો નંબર આપેલ જ છે અને વધુ